સુરતમાં કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં ઈન્દિરા ગાંધી મોબાઈલ ક્લિનિક શરૂ કરાતા વિનામૂલ્યે સેવાનો લાભ લેવા સુરતીઓ ઉમટી પડ્યા હતા. સુરત શહેર અને સુરત ગ્રામ્ય વિસ્તાર એટલે કે કામરેજ વિધાનસભા જે ગામડા આવતા હોય તેમાં પૂર્વ કોર્પોરેટર નિલેશ કુંભાણી દ્વારા લોકોને વિનામૂલ્યે લોકોના ઘર ઘર પહોંચીને સ્વાસ્થ્યની સેવા કરવામાં આવી રહી છે. પૂર્વ કોર્પોરેટર દ્વારા ઈન્દિરા ગાંધી મોબાઈલ ક્લિનિક બનાવવાની છે અને વરાછા, કાપોદ્રા, સરથાણા તેમજ કામરેજ વિસ્તારમાં આવતા ગ્રામ્ય વિસ્તાર તેમજ સુરત શહેરના લોકો માટે થઈને વિનામૂલ્યે અતિ આધુનિક મોબાઈલ બનાવી ડોક્ટરો તેમજ દવાઓ વિનામૂલ્યે આપવાની સેવા શરૂ કરાઈ છે. શરૂ થયેલી આ સેવાનો લાભ મોટી સંખ્યામાં લોકો લઈ રહ્યા છે અને લોકોના આ સેવાથી ખૂબ જ પ્રભાવિત પણ થયા છે. પૂર્વ નગરસેવક નિલેશભાઈએ જણાવ્યું હતું કે અનોખી સેવાની શરૂઆત સાથે જ લોકોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. સુરત શહેરના મિની બજાર વિસ્તારમાં ઈન્દિરા ગાંધી મોબાઈલ ક્લિનિક આવતાની સાથે જ લોકોએ ફ્રીમાં સેવાનો લાભ લેવા લાંબી લાઈનો લગાવી હતી. સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં સરકારી હોસ્પિટલ કરતાં પણ વધારે લોકો આ ઈન્દિરા ગાંધી મોબાઈલ ક્લિનિકનો લાભ લઈ રહ્યા હોય તેમ પણ લાગી રહ્યું છે. સેટા સાથે અઝહર કુરેશી.